છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સેનામાંથી સેવાનિવૃત્ત થયેલ જવાનનું પોલીસ વિભાગ દ્વારા સન્માન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખંડીબારા ગામના નિવાસી રાઠવા રતનભાઈ ભારસિંગભાઈ, જેઓ છેલ્લા 23 વર્ષથી ભારતીય સેનાની મરાઠા રેજિમેન્ટમાં સેવા આપી રહ્યા હતા. તેમણે બેલગામ, જામનગર, કારગિલ, પુણે, આસામ, કોટા, કુપવાડા, અરુણાચલ પ્રદેશ જેવા અનેક મોખરાના વિસ્તારોમાં ફરજ બજાવી છે. ઉપરાંત તેમણે ઓપરેશન સિંદૂરમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમના દેશ સેવાની યોગદાન બદલ છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા ફૂલહાર, શાલ, શ્રીફળ અને મીઠાઈ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, LCB PI M F Damor, VR Patel, Kavant police સ્ટેશનની પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. પોલીસ તંત્ર તરફથી સંદેશ આપવામાં આવ્યો કે પોલીસ અને સહકાર હંમેશા આર્મી સાથે પૂરેપૂરા સહકારમાં છે. છોટાઉદેપુરથી તેજલ જાની.